નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર લાકોદરા ગામના પાટિયા પાસે ભરૂચથી વડોદરા તરફના રોડ ઉપર જિલ્લા એલસીબી દ્વારા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ભરૂચ તરફથી આવતા મહારાષ્ટ્ર પાસિંગના એક કન્ટેનરને રોકી તેમાં તપાસ કરતા દારૂ અને બિયરનો પચીસ લાખ રૂપિયાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂ અને બિયરના જથ્થા ઉપરાંત બે મોબાઈલ, કન્ટેનર, જીપીએસ સિસ્ટમને મળી પાંત્રીસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ વાહન ચાલક રમેશ ભાનુપ્રતાપ મિશ્રાની અટકાયત કરી હતી અને પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે વાપીમાં રહેતા સંતોષ સરોજ નામના શખ્સે આ કન્ટેનર આપ્યું હતું. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat Kranti news, Vadodara.